એ સનેડો આયો લાલ, સનેડો આયો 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 આયો.
તેમાંથી આજ તો મોજમાં લાગો છો.
બોલો કપૂરજી. મોજમાં જવો ને, આમ ડોસી લેવા ગયો તો.
એવું છે એમ?
હોવે.
લાઈ?
હોવે, લઈને આયા.
અને આ ખેડામાં શું ભર્યું?
ડોસીનો લુગડો ભર્યો આમાં.
લુગડા ભર્યા છે?
હોવે.
હારું, તો અમે તો જતા રહ્યા.
કે તમે?
અમે ક્ષેત્રમાં જરા છો.
હમણાં કેવો તો ગોમાં તમારે તો હમણાં મકાન.
એટલે ગામમાં જતા ને ઓટો મારી આવે ને પછી ક્ષેત્રમાં જશે.
એમ?
હોવે.
અને આ કેવું પડે?
ઈ અમારે ભેગા આવે છે.
ભેગા ભેગા મોયને ચિત્રમાં કામ કરો તમે લીધો છે લાગે એવું મને.
હો, મજૂરી લઈ દઉં, હમણાં મજૂરોની જરૂર છે.
કામ કરાય કરાય ને જોજો મુઢાના ડાસાના.
હારું, તમે જો, અમે જો તમારે મોડું થતું છે, હવે ડોશી આવશે તો મારે જ ખાવાની છે.
કાળા કરી મજૂરી તો હાલ તો નહીં, પણ તોય જઉં છું.
તાપ કેવો પડે છે, તાપ.
ઓ ભેમાબા.
બોલો બોલો.
સદગમ હેડ્યા?
આ બસ હવે ઘરે.
લહાડો તો મેલવા આવું.
હેડો તો અમે તાપ પડે છે કેવો.
લહાડો. આવા તાપને જ સદગમ જતા હતા.
આ ડોસીને લેવા ગયો હતો.
એવું એમ? તાર ડોશી મજા આવે ને?
એ આવે રે ચેડે.
એવું એમ?
હોવે.
હા.
બસ આટલે બંધ કરો થોડું.
ભેમાબા, હવે હું જાઉં તમારા ઘરે.
ના ના, આ કોણ પીંદો આટલે આયા છે વડે છે પાછા તમે તો બંધ કરો પૂરો ભાઈ. તમે તો કરો અમે મુકાવ રે પાણી પાવ તમને. આ મારા બધા લે, હું પાણી
આ બેઠા એટલી વાર. બહુ તપે છે.
તપે છે તાર તપે. લે તાર પાણી પીઓ.
હે ભેમાબા.
પમ ધંધો શું કરો તમે?
બસ હાલ તો મગફળી ને એવું બધું વાયેલું છે. અને તમારે ઘરે હારા રાખો છો?
ઘર તાર હાર રાખવો પડે કે નહીં? કોઈ મહેમાન બીજું આવતું કરતો.
એવું એમ? તમે ઘરે રહો છો એમ?
હવે અમે રહો.
સારું. ખેતરમાં શું વાયેલું?
ખેતરમાં કોણ હાલ તો એડા કર્યા છે.
એવું એમ? ભાજી
એડા ભાજ્યા છે ને રાખો.
હા.
અને તમે શું વાવ્યું?
અમે વાયુ મગફળી ને એડા ને બધું વાવ્યું.
એવું એમ?
અમારે ભાજ્યા છે.
ભાજ્યા છે, રોજ બીજા આવતો નહીં?
રોજ આવે છે, ઘણા આવે, પણ ઝાટકા ને એવું રાખો ને.
એમ?
એટલે હાલ કોઈ એટલી બધી તકલીફ નહીં પડે.
હા.
ભાજ્યા છે ખોણદરના.
ખોણદરના. તો તો જબર હશે ભાજ્યા તો.
આવો કામ કરે એટલે જબર.
કામ કરે એટલે જબર, ના કરે એટલે જબર નહીં. જબર જાય.
મને તપેલો અમને મુકા બધે.
શું છે તમારે? ફોન આવ્યો?
એટલે ભાઈબંધનો ફોન આવ્યો. હા, બોલ.
વીડિયો કોલ આવ્યો છે.
બસ એટલે બહાર જ ગયેલો છું.
મારું બધું
શું કામ છે? બસ આ કલાક અડધો કલાક લાગશે, આવું. હા રે. હા, એટલે વિડીયો કોલ.
આવડે કેવી રીતે આવ્યો આમ? આ તો એક દિવસ તમારે જેવું મોણું આવતું હતું.
હોય જ ને તાર.
આપણે જેવું જેવું એવું આવે એમ.
હોવે.
મારે તારે આવો ફોન તો મારે તો કશું આવતું નહીં તાર.
એ નવો ફોન લાવવો પડશે તમારે, ફોરો પડે ત્યાં મારા 1.5 લાખનો છે ફોન.
મારે નહીં લાગુ, મારે તો આમાં હું ફિટ કરીશ એટલે તો પેલા દુકાનવાળા પાસે કરીશ તો આમાં આવશે. મારે દોશી હારું લાવ.
તો નવો લાવવો હોય તો હેડો દુકાને બતાવું, આપણે દુકાન છે એક ભાઈની.
ક્યાંની દુકાન પર આવ્યા તમે?
હેડો, એ તો હું ફોન કરું એ ભાઈને હું.
કરો દુકાનવાળા.
તમે ફોન લાવો, હું ફોન કરું ભાઈ.
હો, ફોન લાવો, ફોન કરો.
હેલો, દુકાને હાજર છે? કેટલા વાગ્યા સુધી? ત્યારે હું આવું રહ્યો છું. એક અમારા બાને ફોન લાવવાનો છે એટલે મમ્મી બા બે આવવાના હતા. એ હા.
દુકાને છે?
હું દુકાને આવ્યો.
ચાલો તો આપણે દાતા.
લાવો.
પૈસા ઓનલાઈન લઈ લે.
હા, લઈ લે.
બાઈક વળતું કરો. આ ઘોડો ચડાવો.
થોડો પડાઈ દે.
બાઈક તો બંધ કરો એટલે ઊભા. બાઈક તો તમારે જબરદસ્ત આમ. શું કરવું?
હોવે, બાઈક જબર છે ને.
ડોસી બીજી બે બે કે બે છે આમ શહેરમાં બીજા લીધા હોય તો કરવા.
હા, બધા દોશી બે. હો, બધે બધા.
એમ મારે લાવવું છે તો આવું.
હવે આપણે તમારો મોબાઈલ લાવવાનો હતો ને?
હવે પેલા ફોન લાવો, પછી બાઈક લાવશે.
એ આ દુકાને લેવાનો.
આ દુકાન છે.
આવરા બાબા.
હા યાર, હા યાર, તારો અમે
બરાબર.
હા, મજા મજા.
વાહન ફોન મળે છે એમ મારે.
ઓ, ફોન મળે છે.
ઓ.
ઓ, એને ફોન જોવે છે.
મળી જાય ને? સાદો લેવો છે, ટચિંગ લેવો છે?
પેલો વિડીયો કોલ થાય ને ખબર, ડોસી નું પેલું દેખાય, મોઢું દેખાય અંદર એવો.
પણ એ તમારા બાપા ફાવશે આટલી ઉંમરે? એ તો ઉપાડવાનો ને કાપવાનો ને.
એ તો હું ડોસી શીખડે છું, મારે નહીં થતો, મારે ડોસી ના લેવાનો.
એવું છે એમ ને?
હોવે.
બતાવી દીધો ફોન તો.
બતાવો ને. આ તો તમારી પાસે તો એવો નહીં. ના.
હા.
અરે હારો છે, મને એવું લાગે તો જો થોડો થોડો છે મસ્ત.
આ ત્રણ કેમેરા આવે.
ત્રણ કેમેરા વાળો, ત્રણ, એકમાં એક વોશ દેખાય ને એક મોટો દેખાય ને એક નાક દેખાય, એવી રીતે.
ના, એ બ્લર થાય ને એવી રીતની સિસ્ટમ આવે એમ.
એવું.
ઓવે, ડોશી તમારે કાળી છે ને, તો એમાં ફોનમાં તમારે એકદમ ફિલ્ટર લાગી જાય, વ્હાઈટ દેખાય, ધોળી એડા જેવી.
હા. ધોળે ધોળે થઈ જાય.
હા.
રિયલમાં ધોળે થઈ જાય કે ખાલી એમને ફોનમાં થઈ
ના, રિયલમાં ના થાય, ફોનમાં તમને એવું લાગશે એમ.
એમ?
ઓવે.
રિયલમાં ધોળે થઈ જાય.
ના, રિયલમાં ના થાય.
નામ શું દેવાનું?
ઓનો રેડમી.
અને આ 12 શું છે લાગે 12?
આ 12 એનો મોડલ છે.
એટલે 12મો મોડલ.
હા.
એટલે 12 વખત આ નવા ફોન બને.
હા, 12 વખત ને 12 13 14 એમ મોડલ નંબર આવે એના.
એટલે કેમ ખબર ના પડે આ તો.
એમાં ખબર ના પડે તમને.
ફોન બધા ખરા.
તમારા જમાનામાં ત્યારે આવા ફોન હતા?
ના, અરે અમે હવે નવા લાયા
લાયો તો
એ તો હવે
હતા પણ આ તો હવે આયા.
હવે ભાઈ, હવે લાયો છે.
અમારા જમાનામાં તો પેલા હવે શું નામ છે, ઓ મારા બેટા ત્રણ કેમેરા છે આ તો.
જો જો
કેમ ઉપડતો નહીં?
આ બટન દબાવો સાઈડ વાળું.
અરે એમ.
હા, તમે તો ચાલુ કરતા નહીં આવડતો, ડોસી તાર શીખવાડજો તમે.
મારે તો ડાયરેક્ટ બટન દબાવતો ઉપડે. એ મારો બેટો આમ કરંટ આવે એમ થાય છે.
એ તો વાઇબ્રેશન થાય, કરંટ ના આવે.
એમ મતલબ કરંટ આવે ડોસી મરી જાય મારે.
હા. ના ના, કરંટ ના આવે, દુકાનમાં થોડો કરંટ આવતો છે.
એવું. હા, કોઈ પ્રોસેસ આવી જ છે.
એ મોબાઈલ નું નામ આવી છે.
એમ.
હા.
આ તો ઓમ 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 ઉપડે છે.
એ તો એનું લોગો છે એવો.
એમ.
હા, સ્ટાઇલમાં ખુલે છે એમ. મોબાઈલ ચાલુ થાય ને એટલે એવું આવે જ દર વખતે, જેટલી વાર બંધ કરો ને એટલી વાર એમાં આવે.
હા. ના, ઓમ લીટી છે ને પડી જાય. ઓમ ઓમ દો આ દો ઓમ ઓમ લીટી પડે.
એ તો ફિલ્ટર લાગેલું હોય કંપનીનું.
એ મારી બેટી લાઈટ છે.
બા, હવે ફોન ઉપડે જ છે.
હા, લાઈટ થાય રાતના.
લોક તો હે તો લોક. બધા ફોન આવી રીતે લોક જ આવે એમ.
હા, એવી રીતે ડાયરેક્ટ તો ખુલી જાય.
ડાયરેક્ટ માતાનો ફોટો આવી ગયો.
હા, જો તમારે કિસ્મતદાર નહીં તમે.
હવે આ માતાનો ડાયરેક્ટ ફોટો એટલે માતા કહે છે કે તમે આ રીતે ફોન લઈ લે.
હા.
ફોન તો સારો છે, પણ આમ ડોશીનું મોઢું માં દેખાય કે નહીં દેખાય?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ, એકદમ દીવા જેવું.
ને મો દાયડી પાડો ભાજી ભાજીને ખાલી ડોશીનું મોઢું તો સારું હતું, બોલો એ.
ખાલી મોટો તો વાત હતી ને આ ફોન તમે લો છો?
હોવે ને તારા છોકરા કહેતા હતા કે આમાં કે તમારે તો આમ ડોશીનું કે આમને શું કે મોઢું દોહાય.
આમાં પણ મને તો એમ કે તમારે કોઈ ધાર્મિક ભજન બીજો હોભળવા હોય છે, ગીત હોભળવા હોય છે, ગરબા હોભળવા હોય છે.
ના ના, એ તો એમ માટે તારે ફોન બે બે
તમે એક
ઓ, એવું છે એમ ને.
ફોન રાખો.
કામ કરો,
હા.
હા.
આ બાન તમે ચેક કરી આલો ને.
હા.
અને જો એમાં મોઢો દેખાણો તો તમારા પાસે ભાડું લઈશ પાછો આવવા જવાનો.
અરે કમ્પ્લીટ, હા, ડબલ પૈસા આપણે આપવા.
હોવે, બતાવો તમે કેમ બતાવે એમ મોઢું, ઓય ઓય ઓયનું મોઢું બતાવો પેલું અમને.
હવે તમારે જુઓ, એમનું મોટું જોવું છે ને, એ ઓના પર ઓકે હાલવાનું.
હોવે. હા.
રેડી? જુઓ, આ જુઓ.
રેડી?
હા, દાખો, જો દેખાય છે?
એટલે આ મારો બેટો તો ધોળા ધોળા દેખો છો આમાં તો.
હે, એડા જેવા દેખાય છે? જો, આ તમે પોતે.
હોવે. આટલો ધોળો છો હું?
જો કેટલા ધોળા લાગ્યા.
જબર. આ તો એમ તમે,
આ ડોશી આવી જ દેખાય ધોળી. હા, ડોશી નો નંબર લગાવશો એટલે ડાયરેક્ટ ડોશી કોલ લાગશે.
હા, તમે જબર ધોળા ધોળા દેખો. આ ચોકડી છે ને, આ તો ડબ્બો બતાવે છે આ તો.
હા, એ તો એનું રિફ્રેશ થાય છે.
એમ આ તો હમણાં ડબ્બો થઈ જાય મોટો થાય ને, ચોરસ ડબ્બો.
હા હા, એના ઉપર છે ને ક્લિક આલો એટલે એકદમ વ્હાઇટનેસ આવે, લાઈટ વધારવી હોય ને એના માટે એના ઉપર આમ અધર કરવાનું, ક્લિક આલી.
હા, કેમ કેમ ઓમ ઓમ એમ હોય, ઓમ કે ઓમ
હા, એટલે વધારે વ્હાઈટ થઈ જાય, ઘણા ધોળા થઈ જાય.
એવું એમ.
અને નેચર લાઈન કરજો ને હાવ કાળા થઈ જાય.
હા, આ તો કાળા ફટ થઈ જાય છે આમ કલાડી ના કોના જેવા.
હા, છોકરા પાસે કેતો ને છોકરા શીખવાડે.
એમ કેટલાનો છે એમ કહો હેડો ફોન હવે તમે.
ઓય, 27,000 નું
હા, 23,000 નો.
તો એટલે આમાં એવી સિસ્ટમ છે, તમે વધારે ના લાવો ને તો હપ્તે હપ્તે હાલતો, હપ્તાની સિસ્ટમ એ છે.
હા તો હે બા, તો એમ છે કોઈ વિડીયો મોટું જોવા માટે થોડા પૈસા તો મને નાખવા પડે.
હા, 27,000 રૂપિયા ખૂબ કહેવાય. આપડે આખી એક સીઝન લેતા 27,000 રૂપિયા આવે.
તો ખૂબ તો મેં 1.5 લાખ નો લાયા ને તમે 27,000 નો તમે એટલો ને
હવે તમે તો 1.5 લાખ નું લાઈક કરો, તમારે તો આમ છે. હા, આ શું આવ્યું? આમાં નેથું કરો એટલે આમ કોક આવે છે.
આ બધી સિસ્ટમ લાઈટ ચાલુ કરવા માટે, ટોટલી વાઈફાઈ ચાલુ કરવા માટે.
આ બલૂન ઉડતું હશે ને? આ કોને ઉડતું હશે આમ તો?
આ બલૂન ના ફોન ના ઉડે, આ તો સિસ્ટમ આવે કંપનીની.
તો
પ્લેનમાં બેહો ને, વિમાનમાં બેઠા તમે?
ના, નહીં બેઠો ના.
નહીં બેઠા ને તો છોકરાને કહેતો બેહાડે.
એમ
હોય, એ વિમાનમાં બેહો ને તો બટન દબાઈ દેવાનું.
ના તો બહુ છે તે
હા, દબાવો ને તો પછી વિમાનનું રોલેશન ના રહે.
ઓમ ફગવા મળે પેલો પેલા દારૂ દારૂ પી પી બધા ઓમ ફગે, એરિયા ફગે, બલૂન ફગે એવું હોય?
ઓય, ઓમ થી પાછા હેઠા પડ્યા છો. હા, એવી રીતે ફગવા માંડો પછી તો.
અને આ શું છે? આ બે ચોરસ ડબ્બા આ ઓમ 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 કરેલ પડો.
જીયા, આ રીતે બ્લુટૂથ થી આ ઓમના ફોન માંથી તમારે કનેક્ટ કરવું હોય, નેટ ચાલુ કરવું હોય, એ બધી સિસ્ટમ આવે.
હા, તો આ ઓમ આ બતાવેલું છે એ.
છોકરાને કહેતો બધું શીખવા બેસો ને તો આખી રાત જતી રહે.
હા, એવું એમ.
ઓય, પછી તમને એસટી નહીં મળે પછી.
હા, રડે દીધા. આપણે શિક્ષક કરો બધી અને ઓન કોક સમજીને કહો પૈસા આપણે હારે રાખ
સમજી, ગ્લાસ આવશે હાથે, કવર આવશે.
એવું.
હા, બધું હાથે ફ્રીમાં આવશે.
તો હાલો રડા વડે હું તમને ફોન પે કરવું પડે.
હા હા,
ભાવમાં થોડા
મને આવડતું નહીં. તમે આપણે આમ નાખશો પૂરું પેલું તો
આ છોકરાને કો કરી આલે ફોન પે આરો ક્યુઆર કોડ.
કર નાખવું પડે, વધારે ના નાખતા પાછા. પૈસા નાખી ગયા ને પૂરા જ નાખ્યા ને,
હવે નાખી દે પૂરા પૂરા.
થઈ ગયા છે.
ઓછા ના નાખતા.
ના ના, ઓછા નહીં.
એમ
હવે
બરાબર, આવું આવી જાય.
આવી જાય ને તમારા પૈસા.
હવે તમારે નામ બોલો, ડોશી નું બિલ બનાવેલું હડો.
મારા નામે બને મેં
પણ મોબાઈલ તમે ડોશી માટે લીધો છે. છોકરા તું તો કોક કે
ડોશી હારો, એટલે ડોશી હારો થોડી પણ બિલ મારો લખાવો.
એટલે પણ ફોન તો મારા મા હાથે લીધો છે તો માનું નામ લખાય, તમારું ના લખાય.
કેમ નાખ્યું? શું થાય, શું થાય લખો તો?
તો તમે તો હું કહું એમ કરો.
ના, મારું રેડી છે, મારું લખો ને. તમે ફોન કરો ને તો મારું પુરાવે.
સારું,
હા, મારું નામ લખો પરો ભેમોજી.
ભેમાજી.
હા,
આગળ પછી અટક, તમારું નામ આગળ.
એમ તો અટક તો બધા ભરડિયા ભરડિયા કરે. હું પેલું થોડું કીધું છે ને એટલે કે ભરડિયા ભરડિયા બધા કરે છે.
એટલે એટલું બધું તમે પીવો છો
ના ના, એટલું નહીં, થોડુંક આવે સોટો કરો. મારા બેટા નામ પાડે કરો છે.
નામ પાડે છે ને બધું
એમને તો? હે, ના ના લાગે તમે પિતા છે વધારે ને એમનું નામ ના પાડે પરાડિયા.
હા, ના ના, તો એમને મારા બેટા ભરડિયા કેવા છોકરા નાનો પાડી પાડી કરે.
Mobile number?
Mobile number, mobile number કેનો હાલો?
ડોશીનો હાલો, તમારો હાલો, છોકરાનો હાલો.
એવું?
હા.
9 લખો.
9.
7.
7.
પછી કેટલા હતા શીખર? 4.
4.
2.
2.
1.
1.
0.
0.
હા, બસ.
હા, કમ્પ્લીટ. બિલ હાથવીને રાખજો.
હા.
હવે ચાર્જર બાર્જર બધું અંદર અંદર જ છે ને?
હા, રેડી.
કવર બવર.
બિલ તમે તારી તો મેલ દો કરું.
હા, બિલ હવે મૂકી દેવું.
હા, કવર લગાવો કરું.
કવર લગાવો.
કવર નવું નવું લગાવે છે. ના, તો મન ચમ જૂનું લાગે છે.
નવું. એ તો લાગે કલર એવો છે આજે.
એમ?
લગનની સીઝન છે ને હમણાં.
હા.
એટલે ઓલું ઉડી ઉડીને આવે ને.
રફડો.
આ મોઢે નહીં લગાવતો લાડીને લાડાને.
એ ફેલમ લબડી.
એ ફેરન લબડી નહીં, ફેરન લવલી.
હે?
હા.
તો પેલી ક્રીમ તો ભલે ગમે એ લગાવતા હોય કવર માં આવી ગઈ.
હા.
પણ આ તો મારો ફોન થી પેક કરો, આરો પેક કરવાનો.
નવો પેક કરો ને.
હા. અને હું શું કહું, ડોસી વિડીયો કોલ થવા દો અને કાલે જ ભરડી આપી, શું કીધું?
કમ્પ્લીટ, ગમે તમ તારે ગમે તે બિંદાસ આવી જાય.
હોય. હા, અમને માથા પકડી દો.
કાર્ડ નાખો, નેટ વાળો તો થાય છે.
એમ નેટવર્ક નાખવું પડે. કેવું નાખવાનું?
350 વાળું.
350.
ખબર છે, તમને ના ખબર પડે ને તો છોકરાને પૂછી લેજો.
હારો હેડો. હા, હેડો આપડે.
આવજો.
મોડું થાય.
હવે હેડો તાર. ફોન તો જબર લાયા રહો તે હો.
મારું બધું છોકરો સાયકલ બતાવવા મળી ગયો છે. બધું કરું.
એ રાવા છે ને, પડતી કરો ને કે ધક્કો મારીને. લે. રાવા દે, હેડો. રાવા દે કે શું કરો છો?
એટલે હાથે સેલ વાળો છે.
માર તો આટક કીક આવી મરે ને, મારે તો પેલું લાવવું પડશે, બટન વાળો, રિમોટ વાળો. રિમોટ દબાવો ચાલુ થઈ જવું જોઈએ.